સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 2 વિષય સામાન્ય જ્ઞાન વિડીયો નંબર 3, આજે આપણો ત્રીજો લેક્ચર છે, વિડીયો ત્રીજો છે. તેમની અંદર આપણે જોઈએ તો કે ભાઈ પ્રશ્ન 4 છે, નીચેના બંધ બેસતા જોડકા રચો. તેમના જવાબ જે છે મેં તમને વચ્ચે લખી દીધા છે, છતાં આપણે જે છે એમની ચર્ચા જે છે એ કરશું. તો કે પહેલું છે જુવારના છોડ પર, જુવારના છોડ પર તો કે તેમનો જવાબ છે 4, કણસલા બેસે. જુવારના છોડ ઉપર શું બેસે? તો કે ભાઈ કણસલા જે છે બેસે છે. ત્યાર પછી છે બાજરીના છોડ પર, તો કે તેમનો જવાબ છે 1, તો કે ભાઈ ડુંડા જે છે બેસે છે. ત્યાર પછી છે ઘઉંના છોડ પર, તો કે ભાઈ ઘઉંના છોડ ઉપર શું છે ભાઈ? તો કે ભાઈ ઊંબી બેસે છે. અને ત્યાર પછી તુવેરના છોડ ઉપર, તો કે ત્યાં શું બેસે છે ભાઈ? તો કે સિંગો જેસી બેસે છે. વિદ્યાર્થી મિત્રો, આપણું જોડકું થયું. તમારે વિડીયો જોતો જવાનો છે અને સાથે સાથે લખતું જવાનું છે અને પાકું પણ જેસી કરવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ મકાઈના છોડ પર, તો કે ભાઈ આપણને ખબર છે તો કે ભાઈ મકાઈના છોડ ઉપર શું થાય છે? તો કે ભાઈ ડોડા જેસી બેસે છે. ત્યાર પછી ડાંગરના છોડ ઉપર, તો કે ભાઈ ડાંગરના છોડ ઉપર આપણને ખબર છે શું છે? તો કે ભાઈ કંટી જેસી આવે છે. ચણાના છોડ ઉપર, તો કે ચણાના છોડ ઉપર જે છે આપણને ખબર પોપટા જે છે બેસે છે, જેને આપણે શેકીને ખૂબ સરસ મજા આવે છે ખાવાની. ત્યાર પછી છે મગના છોડ ઉપર, તો કે ભાઈ મગના છોડ ઉપર શું થાય છે ભાઈ? તો કે ભાઈ સિંગો જેસી બેસે છે. તો કે વિદ્યાર્થી મિત્રો, આપણું બીજું જોડકું થયું, યુનિટ નંબર 58 પૂરું થયું. હવે આપણે જોઈએ યુનિટ નંબર 59. તો કે ભાઈ માંગ્યા મુજબ બે બે નામ લખો. તો કે અનાજ, તો કે બાજરી, અને બીજું શું નામ આપણે લખ્યું છે? જુવાર અને ઘઉં. ઘણા બધા નામ આવે પણ આપણે બે બે નામ જ લખવાના છે. ત્યાર પછી કઠોળની અંદર તો કે વાલ, તો કે આપણે બીજા નામ લખવાનું છે તુવેર અને મગ. શાકભાજીની અંદર તો કે ભાઈ કોબી લખેલું છે, તો હવે આપણે લખવાનું છે રીંગણ અને પરવળ. આની અંદર ઘણું બધું આવી શકે છે, ફ્લાવર આવી શકે, ભીંડો જ આવી શકે, બરાબર. રીંગણ જે છે આપણે લખ્યું છે, પરવળ આપણે લખ્યું છે, સુરણ જે છે આવી શકે, બટાટા આવી શકે, ઘણું બધું આવી શકે છે. તેલીબિયા, તો કે એમાં એક નામ આપેલું છે આપણને મગફળી, તો આપણે લખવાનું છે દિવેલા અને રાયડો. એની અંદર તલ પણ જે છે આવી શકે છે. પાંચમું છે ફળ. ફળ ઘણા બધા છે, એમાં તમને સૌથી વધુ ભાવતું હોય તો શું છે? તો કે ભાઈ કેરી, પછી તો કે મોસંબી, પછી તો કે કેળા, ત્યાર પછી કંદમૂળ ડુંગળી, તો બટાટા અને સુરણ. ત્યાર પછી આપણે જોઈએ તો કે મસાલા, તો કે ધાણા છે, તો કે હળદર અને જીરું.
સરસ મજાનો જીરાવાળી છાશ પીવાથી આપણને તરત જમેલું બધું પચી જાય છે. અન્ય પાકો તમાકુ, તો કે શેરડી અને વરિયાળી. વિદ્યાર્થી મિત્રો, આ આપણું પ્રશ્ન 5 અને કે યુનિટ 59 જે છે એ પૂરું થઈ ગયું. આપણે આ વિડીયો જે છે અહીંયા સુધી જે છે રાખીએ છીએ. આ તમારે વિડીયો જોડકા જોતા જવાના છે, લખતા જવાના છે અને સાથે સાથે માંગ્યા મુજબ બે બે નામ પણ તમારે જે છે લખતા જવાના છે. આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.